વેદ કપિલ પંડ્યા, સરકારી આયુર્વેદ હોસ્પિટલ તળાજા, નાયબ અધિક્ષક. આજનો જે કાર્યક્રમ છે તેમાં આયુષ મેળા બે હજાર છવ્વીસનું જે આયોજન છે તે બાબતે માહિતી આપવા માટેનો કાર્યક્રમ છે. ગુજરાત સરકાર આરોગ્ય પરિવાર કલ્યાણ વિભાગ ગાંધીનગર તેમજ નિયામક શ્રી આયુષની કચેરીના માર્ગદર્શનથી સરકારી આયુર્વેદ હોસ્પિટલ તળાજા દ્વારા આ વર્ષે ફેબ્રુઆરી માસમાં બાર તારીખ અને ગુરુવારના રોજ પ્રતાપરા ગામ, જે તળાજા તાલુકાનું આવેલું છે, તેની પ્રાથમિક શાળામાં આયુષ મેળાનું આયોજન કરવામાં આવેલ છે. હું અનુરોધ કરું છું મીડિયાના માધ્યમથી કે પ્રતાપરા ગામ તેમજ આજુબાજુના તમામ લોકો તેમજ તળાજા તાલુકાના તમામ લોકો આ આયુષ મેળાનો લાભ લે. ફરીથી વાર અને તારીખ કહીશ, બાર તારીખ ગુરુવાર અને સવારે નવ કલાકે. આયુષ મેળા અંતર્ગત વિવિધ આયુષની જે પ્રવૃત્તિઓ છે તેમનું માર્ગદર્શન આપવામાં આવશે. આયુર્વેદ, હોમિયોપેથી, યોગ તેમજ અનેક પ્રકારની પંચકર્મની જે પદ્ધતિઓ છે તેમનું નિદર્શન, ચાર્ટનું પ્રદર્શન, પથ્યાપથ્ય, ઔષધિઓનો પરિચય, ઘર આંગણાની વનસ્પતિઓનો પરિચય તેમજ અનેક પ્રકારની આયુર્વેદની જે ઉપયોગી પદ્ધતિઓ છે તેનું નિદર્શન ત્યાં રાખવામાં આવશે. તેમજ તમામ પ્રકારના રોગની વિનામૂલ્યે ત્યાં નિદાન કરી અને સારવાર આપવામાં આવશે. આયુર્વેદ અને હોમિયોપેથી બંને પ્રકારની સારવાર ત્યાં ઉપલબ્ધ થશે. તો તમામ નજીકના લોકો અને તળાજા આસપાસના, પ્રતાપરા આસપાસના લોકો આ આયુષ મેળાનો લાભ લે તેવો હું અનુરોધ કરું છું.